રાજુલા શહેરમાં પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર પુરા પરિવાર સાથે કર્યું મતદાન. વોર્ડ નંબર 6માં મતદાન કરવા કુમાર શાળા નંબર 1માં પહોંચ્યા મતદાન કરવા. પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર પરિવાર સાથે કર્યું મતદાન. મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અંબરીશ ડેરે કરી લોકોને અપીલ. આ વખતે સંપૂર્ણ બહુમતી ભારતીય જનતા પક્ષને રહેશે તેવું જણાવ્યું હતું. Story report by Yogesh Kanabar, Rajula.
7 વર્ષ પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાઈ છે. અમરેલી જિલ્લાની જો વાત કરીએ તો રાજુલા, જાફરાબાદ, ચલાળા અને લાઠી, આ ચાર જગ્યાએ નગરપાલિકાની ચૂંટણી છે. એ સંદર્ભે હું પણ આજે મારા માતુશ્રી અને સમગ્ર પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યો છું. અને લોકશાહીનું આ સૌથી મોટું પર્વ છે. લોકશાહીને ટકાવી રાખવા માટે સૌથી વધુ મહત્ત્વની વાત હોય તો એ લોકોની જાગૃતતા સાથે મતદાન છે. મેં પણ પરિવાર સાથે મતદાન કર્યું છે અને આપના માધ્યમથી હજી ઘણો બધો સમય બાકી છે ત્યારે દરેક મતદારોને પોતાની પવિત્ર ફરજ અદા કરવા માટે નમ્ર અપીલ કરું છું, નમ્ર સૂચન કરું છું.
શું લાગે છે, અમરેલી જિલ્લાની જે બેઠકો છે, લાઠી, રાજુલા, ચલાળા, જાફરાબાદ?
જ્યાં સુધીના સમાચારો છે ને જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી ઉપર 100% મતદારોના આશીર્વાદ આ ચૂંટણીઓ પણ આવશે. ભૂતકાળની ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના ઉમેદવારો જુદી જુદી ઇલેક્શનમાં જીત્યા છે. એ મુજબ આ વખતે પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારો જંગી બહુમતીથી ચૂંટાશે એવું મારું સ્પષ્ટ પ્રમાણે માનવું છે.
શું લાગે છે, આ વખતે ચૂંટણીની ટિકિટોમાં તમારા કાર્યકર્તાઓને ટિકિટ ઓછી મળી છે?
જાહેર જીવનમાં છું ત્યારથી એક વાત બહુ સ્પષ્ટ રાખી છે, મારો એ સારો નહીં પણ સારો એ મારો. એટલા માટે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ જેને પણ ટિકિટ આપી છે એ બધા જ મારા ઉમેદવારો છે. અને ચોક્કસ પ્રમાણે થોડી ઘણી ખેંચતાણ હોઈ શકે, પણ તમે રાજુલા નગરપાલિકાની અંદર કે જાફરાબાદ નગરપાલિકાના ઇલેક્શનમાં જોયું છે કે ક્યાંય બીજી ત્રીજી બાબત નથી, બધા જ સાથે મળી એક થઈ અને ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ જે પણ લઈને આવ્યા છે એમની સાથે જોડાયા છે. મારી આજુબાજુમાં ઘણા બધા મિત્રો બેઠા છે, ઊભા છે, અત્યારે પણ એમને કદાચ ટિકિટ નથી મળી તો પણ ઉત્સાહ સાથે મત આપે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જીતે એના માટે કમર કસે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.